નમસ્કાર મિત્રો, મહાભારતના રહસ્યો આ ચેનલમાં સાંભળવાની આપને મજા આવતી હશે. દાંગવ આખ્યાનનો ભાગ 1 આપણે સાંભળ્યો અને આ ભાગમાં, આ વિડીયોમાં આપણે દાંગવ આખ્યાનનો બીજો ભાગ રજૂ કરવા જઈ રહ્યા છે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ દાંગવ આખ્યાન ભાગ 2. મિત્રો, ગયા ભાગમાં આપણે જોયું કે દાંગવ રાજા એ જે ઘોડી એની પાસે હતી, અપ્સરા ઘોડી બનીને જંગલમાં વિહાર કરતી હતી અને એને પોતાના મહેલમાં લઈ આવ્યો અને એની માંગણી પ્રદ્યુમને કરી, એટલે દ્વારકાધીશે એની સાથે ઘોડી ન આપવી હોય તો યુદ્ધ કરવાનું કીધું. એટલે દાંગવ પહેલાં કૌરવના શરણે ગયો, કૌરવોએ શરણે ન રાખ્યો એટલે પાંડવોના શરણે ગયો, પાંડવોએ પણ શરણે ન રાખ્યો, આખરે અભિમન્યુ દાંગવ રાજાને શરણે રાખી અને એને મહેલે લઈ આવે છે. આટલી વાત આપણે પહેલા ભાગમાં કરી છે. મિત્રો, હવે આગળની વાર્તા આ ભાગમાં આપણે શરૂ કરીએ. એમ કરી અને અભિમન્યુ દાંગવ રાજાને એના મહેલે લઈ આવ્યો. જેવું દ્વારકામાં થયું તો એમ જ જમવાનો સમય થયો એટલે અભિમન્યુ જમવા ગયો નહીં, કારણ કે એને રિસાવાનું હતું. એટલે કુંતા માતાએ કીધું કે ભાઈ, અભિમન્યુ હજી જમવા આવ્યો નથી, તો ભીમને કે જાને એને બોલાવતો આવ્યો. એટલે ભીમ અભિમન્યુને બોલાવવા માટે આવ્યો. તો ભીમે જોયું કે દાંગવ રાજા સાથે અભિમન્યુ બેઠો છે, એટલે ભીમે પૂછ્યું કે ભાઈ, કેમ તો આને રાજાને તો પાછો લઈ આવ્યો, અહીંયા કેમ બેઠા છો? એટલે અભિમન્યુએ ભીમને કીધું કે આ ક્ષત્રિય ધર્મનું તમે પાલન ન કર્યું ને આટલા મણની તમે ગદા ફેરવો છો ને, તો ક્ષત્રિય ધર્મ ક્યાં ગયો? ને આ રાજાની આવી રીતે ઘોડી માગે છે મારા મામાનો છોકરો, અને યુદ્ધ માગે છે, તો તમારે શરણે ન રાખવું પડે? ભીમ કે ભાઈ જો તારા પપ્પાએ ના પાડી દીધી એટલે મારું પછી કંઈ ચાલે નહીં. તો કે બોલો તો તમારે શું કરવું છે? હું તો આને શરણે રાખવાનો છું ને એવું લાગે તો એકલો લડવા જવાનો. ભીમ કે તું એકલો લડવા જવાનો હોય તો હું તારી સાથે. તો અભિમન્યુ કે બેસી જાવ અહીંયા. એટલે ભીમ ત્યાં બેસી ગયો. થોડી વાર થઈ, ભીમ પાછો ન આવ્યો, એટલે કુંતા માતાએ સહદેવને કીધું કે ભાઈ જા ને, ભીમ ક્યારનો બોલાવા ગયો છે અને હજી આવ્યો નહીં, શું વાત છે? તું જા ને એમને બોલાવીને લાવ. એટલે સહદેવ બોલાવવા માટે આવ્યો. એટલે સહદેવને પણ અભિમન્યુએ ખખડાવ્યો કે તમે આવી રીતે જોશ જોવો છો ને જ્યોતિષ જોવો છો ને અને શરણે ન રાખ્યો અને ક્ષત્રિય ધર્મનું અપમાન કર્યું. સહદેવ કે ભાઈ જો મારું આમાં કાંઈ ચાલે નહીં, તારા પિતાજીએ ના પાડી એમાં મારું શું ચાલે? તો કે તમે હવે શું કરવા માંગો છો? તો સહદેવ કે હું તમારી બાજુ. તો કે બેસી જાઓ અહીંયા. એટલે સહદેવ ત્યાં બેસી જાય છે. પછી નિકુળ આવે છે બોલાવા. નિકુળને પણ અભિમન્યુ એવી રીતે કહે છે, એટલે નિકુળ ત્યાં બેસી જાય છે. પછી કુંતા માતા પણ ગુસ્સે થાય છે, આ જે બોલાવા જાય એ બધા ત્યાં ત્યાં કેમ રોકાઈ જાય છે, છે શું? અર્જુનને કે જા તો એ લોકોને બોલાવીને લાવ.
એટલે અર્જુન આવ્યો એટલે અભિમન્યુએ ભીમને કીધું કે હવે તમારો વારો, મારા પિતાજી છે એટલે હું એમને કંઈ કહી ન શકું, પણ તમે એમને ખીજાઓ. એટલે ભીમે પછી અર્જુનને કીધું કે તારા શાળા થતા હતા એટલે ત્યાં લડવાની ના પાડી અને આને શરણે રાખ્યો નહીં, પણ આ છોકરાએ ધર્મનું પાલન કર્યું, ક્ષત્રિય ધર્મનું, અને એને શરણે રાખ્યો છે એટલે હું તો એની સાથે લડવા જવાનો છું, કૃષ્ણ ભગવાનની સામે, દ્વારકાવાળાની સામે હું તો લડવા જવાનો છું. તને ઠીક લાગતું હોય તો આવજે, અને તને સગપણ આડું આવતું હોય તો ન આવતું. એટલે અર્જુન પછી વિચારમાં પડે છે. પછી અર્જુન પણ સહમત થાય છે. બધા મહેલમાં આવે છે અને પાંડવો આ દાંગવની ઘોડી માટે થઈ અને દ્વારકાધીશ સામે લડવા માટે તૈયાર થાય છે, કારણ કે ક્ષત્રિય ધર્મનું પાલન કરવાનું હતું. એટલે યુધિષ્ઠિરે એવું કીધું કે આપણે ભગવાન આપણને પૂછે, કૃષ્ણ ભગવાન પૂછે કે તમે અમારા સગા છો અને શા માટે આવી રીતે નાની બાબતમાં લડવા માટે આવ્યા, તમને શરમ આવી જોઈએ, એવું કંઈ પૂછે તો આપણે એમ કહેવાનું, ભાઈ જો આપણે સગા છીએ ને એટલે અમે આને શરણે નહોતો રાખ્યો, પણ આ તમારો ભાણિયો છે એ સમજો નહીં, બાળક છે એને શરણે રાખ્યો અને એ લડવા માટે આવે તો અમારે તેને હારે લડવા માટે આવવું પડે, એમ આપણે છટકી જવાનું. યુધિષ્ઠિરે આવો રસ્તો કાઢ્યો. ત્યાર પછી સંદેશો મોકલવામાં આવ્યો દ્વારકા. એટલે બળભદ્ર પણ ખૂબ ગુસ્સે થયા કૃષ્ણ ભગવાનને કે જોયું, આ પાંડવો જ્યારે હોય ત્યારે આવું જ કરતા હોય છે. થોડાક ટાઈમ પહેલા સહદેવ આવ્યો હતો, એકમાંથી અનેક થયો, આપણે હારે યુદ્ધ કર્યું અને હવે જો આ ફરીવાર પાછા આ દાંગવની આપણે ઘોડી માગી તો એને શરણે રાખીને આપણી સામે યુદ્ધ કરવા આવે છે. કૃષ્ણ ભગવાનને પણ એમ થયું કે હવે આ વખતે પાંડવોનો હિસાબ કરવો પડશે એવું લાગે છે. એટલે એ લોકોએ પણ યુદ્ધની તૈયારી કરી કે ભલે આ વખતે યુદ્ધ થઈ જાય પણ પાંડવોને પાઠ ભણાવવો છે ને હવે તો દાંગવની ઘોડી લેવી જ છે. આખી વાત જીદ ઉપર આવી ગઈ. અને આ બાજુ કુંતા માતાએ કીધું કે ભાઈ આપણે હસ્તિનાપુર છે, આપણું કુટુંબ કહેવાય, ત્યાં સંદેશો મોકલો. એટલે યુધિષ્ઠિરે હસ્તિનાપુર સંદેશો મોકલ્યો કે આવી રીતે દાંગવને મેં શરણે રાખ્યો છે અને દ્વારકાવાળા સામે લડવાનું છે. એ સંદેશો સાંભળી અને ભીષ્મ પિતા, દ્રોણ ગુરુ અને વગેરે રાજી થયા કે ખરેખર પાંડવોએ ખૂબ સારું કર્યું કહેવાય કે જેથી આ ક્ષત્રિય ધર્મનું પાલન થયું. આ લોકોએ તો શરણે રાખ્યો નહીં પણ પાંડવોએ રાખ્યો એ ખૂબ જ સારું થયું, એમ રાજી થયા. અને દુર્યોધને શકુની મામાની સલાહ લીધી કે આપણે યુદ્ધ માટે હારે પાંડવોની સાથે જવું કે ન જવું એમ. એટલે શકુનીએ એવું કીધું કે ભાણા એવું કરીએ, આપણે આ આપણા માટે આ મોકો છે. પાંડવો દ્વારકાધીશ સાથે યુદ્ધ કરશે એટલે સામેથી યાદવો પ્રહાર કરશે અને પાછળથી આપણે પ્રહાર કરશું, વચ્ચે પાંડવોનો આપણે નાશ કરી નાખશું, પાંડવોને મારી નાખશું, વચ્ચે આપણને આ તક મળી ગઈ. શકુનીએ એવી સલાહ આપી. એટલે દુર્યોધન કે કાંઈ વાંધો નહીં, અને એણે હા પાડી.
એટલે લાગતા વળગતા રાજાઓને સંદેશા મોકલવામાં આવ્યા. બધા રાજાઓએ, દેશ વિદેશના રાજાઓએ વિચાર્યું કે આ તો સગા કહેવાય, આજે લડશે કાલ ભેગા થઈ જશે, એટલે આપણે આમાં આંખે થવાય નહીં. એટલે જેમને જેટલા જેવો સંબંધ હતો એ પ્રમાણે લશ્કર મોકલી આપ્યું. અને પાંડવો કૌરવો સાથે મળ્યા અને બહુ મોટી સેના લઈ અને દ્વારકા નગરી ઉપર આક્રમણ કરવા માટે, એમની સાથે યુદ્ધ કરવા માટે તૈયાર થઈ ગયા. આ બાજુ કૃષ્ણ ભગવાન અને બળભદ્રજીએ પણ પોતાના લાગતા વળગતા તમામ રાજાઓને સંદેશાઓ મોકલ્યા અને બહુ મોટું લશ્કર ભેગું કર્યું ને સામ સામે બંને લશ્કરો ગોઠવાઈ ગયા. દાંગવ રાજા ઘોડી લઈ અને એક બાજુ ઊભો રહી ગયો. અને હવે એ દરમિયાન ભીષ્મ પિતાને ખ્યાલ આવી ગયો કે આ તો યુદ્ધ કહેવાય અને આમાં પછી કંઈ કોઈ સગાવાલાનું કંઈ રહે નહીં, કોઈને દયા આવે નહીં, અને જો મોટા પાયે યુદ્ધ થઈ જશે અને જો કૃષ્ણ ભગવાન સુદર્શન ચક્ર ચડાવશે તો આપણો નાશ થઈ જશે. એટલે ભીષ્મ પિતાએ ભીમને બોલાવીને કીધું કે આપણી પાસે શંકર ભગવાનનું ત્રિશૂળ હોવું જોઈએ, કારણ કે જો કૃષ્ણ ભગવાન સુદર્શન ચક્ર ચડાવે તો એની સામે લડી શકે એવું આયુધ આપણી પાસે એક પણ નથી. ભીમ કે એમાં શું વાંધો છે, હમણાં જઈને લઈ આવું, હું તો ભગત છું ભોળાનાથનો, તરત જઈને લઈ આવું. <laughs> એટલે ભીમ તો ગયો શંકર ભગવાનના મંદિરે, પૂજા અર્ચના કરી, ભોળાનાથને ભજ્યા, નાચ્યો, ખૂબ પ્રાર્થના કરી, આરતી કરી. પણ ભોળાનાથને ખબર હતી ગાંડીઓ શા માટે આવેલો છે, પ્રસન્ન થયા નહીં. એટલે ભીમ દાજે ભરાયો કે આટલી બધી પૂજા કરું છું, વિનવું છું તો આવતા નથી. એમ કરીને બીલીપત્રનું એક ઝાડ લઈ આવી અને મંદિરમાં નાખ્યું. એટલે તરત ઉમૈયાજી અકળાયા કે જાવ ને ભાઈ સાહેબ, શા માટે હેરાન કરો છો, એમ જે જોતું હોય દઈ દો. એટલે શંકર ભગવાન પ્રગટ થયા અને ભીમને કહેલા શું કરેશ તું? એ કે કાંઈ નથી કરતો પ્રભુ, તમારું ત્રિશૂળ મને આપો. તો કે ના, ત્રિશૂળ ન આપું, તારે બાકી જે જોતું હોય કે એ બધી જ વસ્તુ તને આપીશ, પણ ત્રિશૂળ નહીં. ભીમ કે નહીં, હું તો ત્રિશૂળ લેવા જ આવ્યો છું. એટલે ભીમ ઘણીવાર ભોળાનાથને એમની જટા પકડીને દોડાવવાની બધી ધમકી આપતો હોય છે. એટલે ભગવાનની વાતો છે ભાઈ આ તો. એટલે ભીમની જીદને કારણે ભગવાન શ્રી શંકર એમને ભીમને એનું ત્રિશૂળ આપે છે અને ભીમે ત્રિશૂળ લઈ અને યુદ્ધના મેદાનમાં આવી જાય છે. એટલે ભીષ્મ પિતાને ખ્યાલ હતો કે કૌરવોનું કાંઈ નક્કી નહીં, સાલા દગો પણ કરે. એટલે એમણે યુદ્ધની રચના જ એવી રીતે કરી કે કૌરવો પાછળ ન રહી શકે, એકની સામે એક યોદ્ધા મૂકી દીધા સામ સામા, એટલે દરેકને ભાગે એક સામે યોદ્ધો લડવા માટે આવે એ રીતની વ્યવસ્થા ભીષ્મ પિતાએ કરી દીધી. અને ભીમને એવું કીધું કે જો કોઈ કૌરવ લડતો લડતો જો પાછો પડવાનો વિચાર કરે ને તો ગદા લઈને તું ફરી વળજે. એટલે ભીમને પાછળ મંગલ હાથી ઉપર ઊભો બેસાડી અને ધ્યાન રાખવા માટે ગોઠવી દીધું. અને બીજી સૂચના ભીમને એ આપવામાં આવી કે જ્યારે ભગવાન ત્રિશૂળ, ભગવાન એમનું સુદર્શન ચક્ર જ્યારે ચડાવે ત્યારે તારે ત્રિશૂળને છૂટું મૂકી દેવાનું, બસ બીજું કાંઈ કરવાનું નથી. એવી બધી સૂચનાઓ આપી.
સામ સામે સૈનિકોને યુદ્ધ સામાન બધો ગોઠવાઈ ગયો યુદ્ધનો. ભગવાન અને અર્જુન, બળભદ્ર અને ભીષ્મ પિતા બધા સામ સામા ઊભા રહી ગયા. થોડોક વાદ વિવાદ થયો કે ભાઈ તમે આવી ઘોડી માટે આમ કર્યું, પછી આ લોકોએ થોડું ઘણું કીધું તમારે આવી રીતે ઘોડી ના માગવી જોઈએ, ને એવો શાબ્દિક યુદ્ધ પહેલાં થયું, વાદ વિવાદ થયો, પણ એનો કોઈ અર્થ નહોતો. આખરે યુદ્ધ શરૂ થયું અને ધીમે ધીમે યુદ્ધ બહુ મહાન ભયંકર સ્વરૂપ લેતું ગયું. એટલે ભગવાન તો પછી ક્રોધે ભરાય અને કચ્ચર ઘાણ વાળવા માંડ્યા. આ બાજુ બળભદ્ર પણ ખૂબ ગુસ્સે થઈ ગયેલા અને પૂર્ણ કક્ષાનું યુદ્ધ લડવા માંડેલા. એટલે એ વખતે સહદેવને વિચાર આવ્યો કે ભગવાનને તો આપણે વચને બંધાવેલા કે કાયમ માટે અર્જુનનો રથ હાંકવાનો, તો અત્યારે અર્જુનનો રથ તો ચલાવતા નથી, તો પછી હું એકમાંથી અનેક શા માટે ન થઉં? કારણ કે સહદેવને વરદાન હતું ને એકમાંથી અનેક થઈ શકે. જે મિત્રોને ખ્યાલ ન હોય તો એ મિત્રો આ ચેનલની અંદર સહદેવ ત્રિકાળ જ્ઞાની કેવી રીતે થયો એવો એક વિડીયો છે, વાર્તા છે, એ જરૂર સાંભળજો, એટલે તમને ખ્યાલ આવશે કે સહદેવને એકમાંથી અનેક થવાનું વરદાન હતું. એટલે સહદેવે તરત જ એ વચનનો ભંગ કર્યો, કારણ કે ભગવાન અર્જુનનો રથ ચલાવતા નહોતા, એટલે સહદેવ પણ શા માટે વચને બંધાઈ રહે? ભગવાને વચનનો ભંગ કર્યો એટલે સહદેવ કે હું વચનનો ભંગ કરું એમ. એટલે સહદેવ એકમાંથી અનેક થયો અને જેમ પહેલી વાર ભગવાન સાથે લડેલો ને એવી જ રીતે જેવો યોદ્ધો એટલા સહદેવ. એકની સાથે એક લડાઈ એમ હોય તો એક, વધારે તાકાતવાળો હોય તો બે, એનાથી વધારે તાકાતવાળો તો ચાર, પાંચ, જેટલા જરૂર પડે એટલા અનેક સહદેવ પ્રગટ થયા. આગળ જેમ બળભદ્રને 12 સહદેવ ચોટેલા એવી જ રીતે આ વખતે પણ બળભદ્રને 12 સહદેવ માર મારવા માંડ્યા. અને એ બળભદ્રએ તો તરત ભગવાનને રાડ પાડી કે આ સહદેવનું કંઈક કર. ભગવાન કે તમને 12 ચોટ્યા છે, મને 20 ચોટ્યા છે, હવે જે કર્યું છે એ ભોગવો. મેં તમને ના પાડી હતી ઘોડી માગવાની કઈ જરૂર નહોતી, પણ તમે મારી વાત સમજ્યા નહીં, હવે ખાવ માર એમ એમ કરીને ભગવાન સહદેવની સાથે વાતે વળગ્યા. પેલા તે આપણે વચન આપેલું હતું કે તારે એકમાંથી અનેક નહીં થવાનું, તો તેમ કેમ વચનનો ભંગ કર્યો અને આ એકમાંથી અનેક તું થયો? એટલે સહદેવ કે તમે મને વચન આપેલું ને કે અર્જુનનો રથ હાંકવાનો, તો કેમ તમે અર્જુનનો રથ હાંકતા નથી એમ. એટલે ભગવાન કે સારું ચાલતું અનેકમાંથી એક થઈ જાઉં, હું રથ ચલાવવા માંડું. એટલે સહદેવ તરત પોતાની માયા સમેટી લીધી ને ભગવાન તરત દોડી અને અર્જુનના રથ પર ચડી ગયા, સારથીને નીચે ઉતારીને રથ ચલાવવા માંડ્યા. સહદેવ જેવો અનેકમાંથી એક થયો ને એવા જ ભગવાને રથ હાંકવાનું પડતું મૂકીને પાછા પોતાના રથ ઉપર આવતા રહ્યા. ભગવાનને વખતે ખૂબ ગુસ્સો આવી ગયેલો અને પાંડવો અને કૌરવોના સંપૂર્ણ નાશ કરવા માટે એમણે સુદર્શન ચક્ર ચડાવ્યું. સુદર્શન ચક્ર જેવું ચડાવ્યું એવું જ ભીષ્મ પિતાએ હાકલ પાડી ભીમને, ભીમ જોજે હો, જેવું સુદર્શન ચક્ર ભગવાનની આંગળીમાંથી છૂટું પડે એ સાથે તું ત્રિશૂળને છોડી દેજે. એટલે ભગવાને જેવું ચક્ર વહેતું મૂક્યું એટલે તરત ભીમે પણ મહાદેવના ત્રિશૂળને વહેતું મૂકી દીધું. હવે બંને આયુધો, ભગવાનનું સુદર્શન ચક્ર અને મહાદેવનું ત્રિશૂળ, એ બંને આકાશમાં જઈ અને યુદ્ધ કરવા માંડ્યા. હવે બંને દિવ્ય અસ્ત્રો કહેવાય, દિવ્ય શસ્ત્રો કહેવાય, અને એમની તાકાત તો બે હિસાબ હોય. એટલે આમ ચક્ર અને ત્રિશૂળ જ્યારે અથડાય એટલે ખૂબ મોટો અગ્નિ પ્રગટ થાય અને અગ્નિના ભડકા જમીન ઉપર પડે. એટલે નીચે જે સૈનિકો લડાઈ કરતા હતા ને એ બધા લડાઈ કરવાનું બંધ કરી અને નાસભાગ કરવા માંડ્યા. આ બંને આયુધોની લડાઈ જોવા માંડ્યા. બંને પાછા હટે, પાછા ખૂબ વેગે આવીને એકબીજા સાથે અથડાય અને જેવા અથડાય એટલે આગના ગોળા ઉત્પન્ન થાય અને પૃથ્વી ઉપર ને અવકાશમાં બધે આગ ફેલાવા લાગી અને નીચે બધા સૈનિકો અને વનસ્પતિ ઝાડ ને બધું સળગવા માંડ્યું અને ખૂબ જ ભયંકર દ્રશ્યો ઊભા થવા માંડ્યા. સૈન્યોમાં નાસભાગ મચી ગઈ અને બંને આયુધો લડવા માંડ્યા. હવે દયા તો ભગવાનને જ આવે. આવું યુદ્ધ ચાલુ થયું એટલે ભગવાને વિચાર કર્યો કે આ જો લડાઈ બંધ નહીં થાય તો આ આયુધોની લડાઈને કારણે આ પૃથ્વી સળગી જશે, એટલે આ લડાઈ બંધ કરવી પડે. હવે આપણે નમતું જોખવું પડે, કારણ કે પૃથ્વીને બચાવવાની, સમગ્ર જીવ સૃષ્ટિને બચાવવાની જવાબદારી તો ભગવાનની જ હતી. એટલે ભગવાન આવ્યા ભીષ્મ પિતા પાસે કે ભાઈ અમે હાર્યા ને તમે જીત્યા, હવે કંઈ વાંધો નહીં, જે થયું એ, પણ આ તમારું ત્રિશૂળ જે છે એ તમે પાછું બોલાવી લો. એટલે તરત જ ભીષ્મ પિતાએ પણ કીધું કે સારું થયું તમે આવી ગયા, તમને દયા આવી, કારણ કે તમે તો પરમેશ્વર છો. એટલે ભીમને તરત બોલાવ્યો કે તું ત્રિશૂળ પાછું બોલાવી લે. એટલે ભીમ કે ત્રિશૂળને પાછું બોલાવવાનો મંત્ર મને નથી આવડતો, કારણ કે ભીમને તો એટલું જ કહેવામાં આવ્યું હતું કે તારે ત્રિશૂળ છૂટું મૂકી દેવાનું હોય, એને પાછું કેમ બોલાવવું એ તો એને ખબર નહોતી. એટલે ભીષ્મ પિતા કે પ્રભુ તમે તમારું ચક્ર પાછું બોલાવી લ્યો. એટલે કૃષ્ણ ભગવાન કે હું મારું ચક્ર પાછું બોલાવી લઉં તો ત્રિશૂળ એનો પીછો કરે, એટલે તમારે ત્રિશૂળને પાછું બોલાવો તો હું ચક્ર પાછું બોલાવી લઉં તો બંને આયુધ છૂટા પડી જાય. પણ હવે ત્રિશૂળને પાછું બોલાવતા, કોઈને આવડતું નહોતું. હવે એ વખતે અર્જુનના રથની ધજા ઉપર હનુમાનજી બેઠેલા અને એની પાછળના રહસ્યની વાત આપણે ગયા વિડીયોમાં મિત્રો કરેલી કે એવો કયો પ્રસંગ બનેલો કે જેને કારણે શ્રી હનુમાનજીને અર્જુનના રથની ધજા પર બેસવાનું થયેલું. હનુમાનજી આવીને ધજા પર બેઠા બેઠા આ બધી યુદ્ધની પરિસ્થિતિ હતી જોતા હતા. એટલે ભગવાને તરત જ હનુમાનજીને કીધું કે તમે બેઠા બેઠા જોયા કરો છો, તો તમે જાઓ આકાશમાં અને તમારી અંદર શક્તિ છે કે તમે બંને આ આયુધોને પકડી રાખી શકો છો ને આમ છૂટા પાડી શકો છો, એમ તમારામાં એટલી શક્તિ છે તો તમે જાઓ એમ. એટલે હનુમાનજીએ કીધું કે હું તો જાઉં, મને કંઈ વાંધો નથી, બંને આયુધો લડે છે અને આ પૃથ્વી આખી સૃષ્ટિ સળગી જવા માટે તૈયારી થઈ ગઈ, સમગ્ર સૃષ્ટિ સળગી જવાની અણી ઉપર છે, એટલે આ અટકાવવું તો પડે એમ જ છે. હું જઉં પણ ખરો, પણ હું જાઉં એટલે એ તમારું સુદર્શન ચક્ર જે છે એક વજ્ર છે, શંકર ભગવાનનું ભોળાનાથનું ત્રિશૂળ પણ એક વજ્ર છે અને ત્રીજો વજ્ર હું પોતે છું. અમે ત્રણ જણા સાથે હું બંને આયુધોને પકડી અને નીચે આવું એટલે અમારા ત્રણ વજ્રનું જે વજન થાય, ભાર થાય, એ પૃથ્વી ઝીલી ન શકે અને હું પૃથ્વી પર પડું એટલે પૃથ્વી ફાટી જાય અને હું પાતાળમાં જતો રહું. એટલે હું એટલા માટે વિચાર કરીને બેઠો છું કે કેવી રીતે એને છૂટા પાડવા એમ. નીચે જો કોઈ બીજું વજ્ર હોય તો હું એ વજ્ર ઉપર કૂદકો મારું તો પૃથ્વી ફાટે નહીં, પૃથ્વીને આઘાત લાગે નહીં અને આપણે આ કાર્ય સંપૂર્ણ રીતે પાર પાડી શકીએ. હવે નીચે રાખવા માટે વજ્ર ક્યાંથી કાઢવું? એટલે એકાએક કૃષ્ણ ભગવાનને ખબર પડી, ભીમને બોલાવ્યો, ભીમ તારું તો અડધું અંગ લોખંડનું છે, વજ્રનું છે, એટલે કામ કર, તું નીચે સૂઈ જા અને હનુમાનજી આ બે આયુધોને લઈ અને તારી ઉપર ઠેકડો મારશે એટલે બંને આયુધો છૂટા પડી જશે અને યુદ્ધ પૂરું થઈ જાય. ભીમ કે હું વાત કરો છો તમે, જે હનુમાનજીનું પૂંછડું મારાથી ઊંચું નહોતું થયું એ મારી ઉપર પડે તો મારે તો સ્વર્ગમાં જ જવાનું ને, એટલે આપણે એ કંઈ કરવું નથી એમ. એટલે હનુમાનજીએ સમજાવ્યો કે ભાઈ હું તારી ઉપર એવી રીતે નહીં પડું, તારું અડધું જે અંગ, ડાબું અંગ લોખંડનું છે, વજ્રનું છે, એની ઉપર હું હળવેક લઈને ઉતરીશ, તને કાંઈ તકલીફ નહીં થવા દઉં, એમ સમજાવ્યો ભીમને. એટલે ભીમ કે સારું, આટલા બધા માણસો મરી જાય છે અને જો આ કાર્ય નહીં થાય તો આખી સૃષ્ટિ સળગી જવાની હોય, એના કરતાં કદાચ ભલે ને મારે મરવું પડે પણ એ બાને હું જગતના કામમાં તો કંઈક આવીશ ને એમ વિચારી અને ભીમ પૃથ્વી ઉપર સૂઈ જાય.
અને હનુમાનજી ધજા ઉપરથી ઠેકડો મારી અને ભગવાનનું સુદર્શન ચક્ર અને શંકર ભગવાનનું ત્રિશૂળ બંનેને આમ મજબૂતાઈથી પકડે છે. પણ બંને આયુધો એટલા ગુસ્સેમાં આવી ગયા ને કે હનુમાનજીએ પકડ્યા હોવા છતાં એકબીજા સાથે લડવા માટે ધસી જતા હતા. પણ હનુમાનજીએ ખૂબ જ તાકાતથી બંનેને પકડી અને છૂટા પાડ્યા અને ધીમેકથી ભીમના અડધા અંગ ઉપર ઉતરાણ કર્યું, ધીમેકથી ઉતર્યા એની ઉપર. હવે જેવું આ 3.5 વજ્રનું મિલન થયું, શ્રી કૃષ્ણ ભગવાનનું સુદર્શન ચક્ર, શંકર ભગવાનનું ત્રિશૂળ અને હનુમાનજી પોતે આખા, એટલે ત્રણ એ અને ભીમનું અડધું અંગ, આમ 3.5 વજ્ર ભેગા થયા. એ જ ક્ષણે જે પેલી અપ્સરા હતી એનું શ્રાપનું નિવારણ થઈ ગયું. એટલે ઘોડીમાંથી તરત જ અપ્સરા થઈ અને સ્વર્ગના માર્ગે ચાલવા માંડી. એટલે દાંગવ રાજાએ તરત એને કીધું કે તું ક્યાં જાસ, તારા માટે તો આ યુદ્ધ થયું. એટલે અપ્સરા કે હું તો ભાઈ સ્વર્ગની અપ્સરા છું, મારા શ્રાપનું નિવારણ થાય એક ક્ષણની હું રાહ જોતી હતી, હવે હું કોણ ને તું કોણ, મારે તારે કોઈ સંબંધ નથી, હું તો સ્વર્ગની અપસરા છું, એટલે હું તો મારા માર્ગે જઈશ, એમ કહી અને અપસરા તો જતી રહી. દાંગવ રાજાને એમ થયું કે ઓહો, આવી એક નારી માટે થઈ અને મેં કેવા મહાન માણસોને લડાવી માર્યા અને કેવું મોટું યુદ્ધ કરાવી માર્યું, એટલે ખરેખર તો હવે મારે જીવવાનો કોઈ અધિકાર નથી, એમ કરી અને કટાર કાઢીને પોતે મરવા તૈયાર થયું. એટલે કૃષ્ણ ભગવાનને, અર્જુનને, પાંડવોને બધા એની તરફ દોડી ગયા અને એને અટકાયો કે ભાઈ આ તો જે થવાનું હોય થઈને જ રહેતું હોય છે, તું તો માત્ર નિમિત્ત છો, 3.5 વજ્રને એકઠા થવા માટેનું તો એક નિમિત્ત હતો, એટલે તું એવું કંઈ મનમાં રાખતો નહીં અને જા હવે શાંતિથી તારું રાજ્ય કર. આ રીતે 3.5 વજ્ર ભેગા થયા અને એની અંદર દાંગવ રાજા આ રીતે નિમિત્ત બનેલો અને એ દાંગવ રાજાની પાસે જે ઘોડી હતી એને એ અપ્સરા હતી ને એને શ્રાપ મળેલો અને એ કારણે થઈ અને પાંડવો અને કૃષ્ણ ભગવાન વચ્ચે યુદ્ધ થયેલું. તો આ હતું દાંગવ આખ્યાન. મિત્રો, કદાચ મારી વાર્તામાં આપને કોઈ ફેરફાર પણ લાગે, થોડીક વાર્તા અલગ પણ લાગે, થોડી જુદી પણ લાગે, કારણ કે તમે કોઈ ગ્રંથમાં વાંચ્યું હોય એમાં આનું વર્ણન અલગ રીતે કરવામાં આવ્યું હોય અને મેં જે વાર્તા સાંભળેલી છે એ પ્રમાણે મેં આ વાર્તા કીધેલી છે, એટલે થોડી ઘણી કંઈ ક્ષતિ હોય તો ક્ષમા કરશો. અને આ રીતે MAHABHART NI VARTAO સાંભળવા માટે આ ચેનલને હંમેશા જોતા રહો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને આપના મિત્રોમાં જરૂરથી શેર કરો. મિત્રો, ધન્યવાદ.